નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર તમામ ખેડૂત મિત્રો અને ગુજરાતના તમામે તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ખેડૂતોને હવે છ હજારના બદલે મળશે આઠ હજાર રૂપિયાનો હપ્તો. આ તરફ ખેડૂતોને લાગશે મોટો ઝટકો. ફરીવાર માવઠાની આગાહી કરી દેવામાં આવી. દેવા માફીને લઈને મોટા સમાચાર, રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર, વાહન ચાલકોને ગુડ ન્યૂઝ, ચોવીસ કલાક ખેડૂતોને વીજળી, આ ઉપરાંત ઠંડી, જમીન સર્વે, આંગણવાડી, ખેડૂત બજાર વગેરે તમામ સમાચાર ઉપર નજર કરીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ચેનલમાં નવા હોય, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે બાજુમાં રહેલા ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલા ખેડૂતોને રાહતના સમાચાર રાજ્ય સરકાર તરફથી આપી દેવામાં આવ્યા છે. તમામ ખેડૂત મિત્રોને જાણ કરવા વિનંતી કે જમીનમાં રીસર્વેનો ફરીવાર મુદ્દો ઉઠ્યો છે. જમીનમાં રીસર્વેની તારીખ લંબાવી દેવામાં આવી છે. જે જે ખેડૂતોને સર્વેની અંદર ભૂલો થઈ છે, ખેડૂતોના નામ બદલાઈ ગયા હોય, ખેડૂતોના નામ નીકળી ગયા હોય, ક્ષેત્રફળમાં વધારો કે ઘટાડો થઈ ગયો હોય, કબજામાં ફેરફાર થઈ ગયો હોય, નકશાની અંદર ફેરફાર થઈ ગયો હોય અથવા તો ગામની આકારણી બદલાઈ ગઈ હોય, આવા બધા મુદ્દાની અંદર જમીનનો જે સર્વે ખોટો પડ્યો છે એ સર્વે ખેડૂત મિત્રો જો ફરીવાર કરવો હોય, રીસર્વે કરાવવું હોય તો એની સમય મર્યાદા વધારી દીધી છે. હવે મિત્રો આ સમય મર્યાદા વધારીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. જે મિત્રો અત્યાર સુધી એટલે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છેલ્લી તારીખ હતી. હવે એક વર્ષનો સમય વધારીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છેલ્લી તારીખ કરવામાં આવી છે. જે મિત્રોએ સર્વે કરાવવો હોય, ફરીથી સર્વે કરાવવો હોય એવા તમામ મિત્રો માટે ગુડ ન્યૂઝ, ફરીવાર તમે અરજી કરી લેજો, તમારી જમીનનો ફરીવાર રીસર્વે કરી આપવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના મોટા સમાચાર, ખેડૂતો હવે આત્મનિર્ભર બની શકશે એ માટે ખેડૂતોની મદદ માટે કેન્દ્ર સરકાર દ્વારા એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. જે મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે જે ખેડૂત મિત્રો કઠોળની ખેતી કરે છે એ કઠોળની ખેતી કરતા તમામ ખેડૂત મિત્રોને આત્મનિર્ભર બનાવવા માટે અને એની મદદ કરવા માટે અમિત શાહ દ્વારા એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલની અંદર ખેડૂતો પોતાનો કઠોળનો પાક એમએસપીના ભાવે નાફેડ અને એનસીસીએફ દ્વારા જેવી સંસ્થાઓને વેચી શકશે. જે મિત્રો તમારે આ પોર્ટલની અંદર ઓનલાઈન વેચણી કરવાની રહેશે. આ પ્લેટફોર્મ દ્વારા અત્યાર સુધીમાં તુવેર દાળના વેચાણ માટેની ચૂકવણી થઈ ચૂકી છે. તુવેર દાળના પચીસ ખેડૂતોએ અડસઠ લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. એટલે પચીસ ખેડૂતોએ મિત્રો આની અંદર વેચાણ કરી નાખ્યું છે અને એને અડસઠ લાખ રૂપિયા સરકાર તરફથી ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. તો મિત્રો તમે પણ જો કઠોળની ખેતી કરતા હોય તો આ પોર્ટલ દ્વારા તમે પણ ઓનલાઈન તમારા પાકને વેચી શકશો. તમામ ખેડૂતો માટે આત્મનિર્ભર બનાવવા માટે સરકારની આ મોટી પહેલ છે. ત્યાર પછીના રાશન કાર્ડ માટેના મોટા સમાચાર. રાશન કાર્ડને લઈને બે હજાર ચોવીસમાં નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. રાશન કાર્ડ ધારકોને કોઈ પણ મુશ્કેલી ન પડે એ માટે રાશન કાર્ડની તમામ સુવિધા, જેવા કે રાશન કાર્ડ નવું કઢાવવું, રાશન કાર્ડમાં તમારે નામ ચઢાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રાશન કાર્ડ કઢાવવું હોય, આ તમામ સમસ્યા હવે તમામ સીએસસી કેન્દ્રોની અંદર થઈ શકશે. તમારા નજીકના જે પણ કોમ્પ્યુટર ઓપરેટરો હોય, તમારા ગામમાં વીસી હોય, એના દ્વારા પણ આ તમામ કામો હવે થઈ શકશે. આ પહેલાં તમારે ફરજિયાત રાશનની દુકાન અથવા તો મામલદાર કચેરીએ ધક્કો ખાવો પડતો હતો. હવે તમે ધક્કો ખાવાની કોઈ જરૂર નથી. તમારા નજીકના કોઈ પણ સીએસસી કેન્દ્રોમાં જઈને આ તમામ કાર્યો તમે કરી શકશો. રાશન કાર્ડની કોઈ પણ સુવિધા જોતી હોય એ ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ જે કોમન સર્વિસ સેન્ટરો આવેલા છે ત્યાં જઈને પણ તમે કરી શકશો. તો રાશન કાર્ડને લઈને નવી સુવિધા બે હજાર ચોવીસમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, હવે વાહન ચાલકો માટે એક મોટા ગુડ ન્યૂઝ આવી ગયા છે. હવે મિત્રો, ટોલ નાકાની જગ્યાએ જીપીએસ આધારિત ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. આ જીપીએસ આધારિત ટોલ ટેક્સની અંદર શું સુવિધા હશે એના વિશે તમામ મિત્રોને જણાવી દઈએ. અત્યાર સુધી તમે ટોલ નાકામાં જતા હતા, તમે જે પણ હાઈવે, જે પણ નેશનલ હાઈવેનો ઉપયોગ કરો છો એનો પૂરેપૂરો ટોલ વસૂલવો પડતો હતો. પરંતુ હવે જીપીએસ સિસ્ટમ લગાવવામાં આવશે એટલે તમે જેટલો પણ રોડ વાપરો છો, જેટલા રોડની સવારી કરો છો, એટલો જ ટેક્સ તમારી પાસે વસૂલવામાં આવશે. જ્યાં મિત્રો, હવે જીપીએસ થકી તમને ટ્રેક કરવામાં આવશે. તમે ક્યાંથી કેટલું અંતર કાપ્યું છે એ બે છડાનું અંતર ગણી લેવામાં આવશે અને એટલો જ ટેક્સ તમારી પાસેથી વસૂલવામાં આવશે. તો હવેથી જીપીએસ આધારિત ટોલ ટેક્સ અત્યારે બે નેશનલ હાઈવે ઉપર શરૂ કરવામાં આવશે, જેમાં દિલ્હીથી જયપુર નેશનલ હાઈવે અડતાલીસ નંબર અને બેંગલુરથી મૈસૂર એક્સપ્રેસનો જે એક્સપ્રેસ હાઈવે છે એ બે રસ્તાઓ ઉપર અત્યારે શરૂ કરવામાં આવશે. અને જો સફળ થઈ જશે તો ધીમે ધીમે દેશના તમામ નેશનલ હાઈવેમાં લાગુ કરવામાં આવશે. તો ધીમે ધીમે જીપીએસ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તમે જેટલી સવારી કરી હશે એટલો જ ટેક્સ તમારી પાસેથી વસૂલવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, ગુજરાતની અંદર કડકડતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર ઉત્તર ભારતમાં અત્યારે હિમવર્ષા પડી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે, જેથી ગુજરાતની અંદર એની અસર જોવા મળી છે. રાજ્યની અંદર ફરીવાર ઠંડીનો પારો ગગડ્યો છે. ઉત્તર ભારતના જેટલા પણ રાજ્યો છે અત્યારે ઠંડીના કારણે લોકો ઘરમાંથી બહાર નથી નીકળતા, ત્યારે ગુજરાતની અંદર પણ એની અસર અત્યારે શરૂ છે. તો બે દિવસથી ગુજરાતમાં ઠંડીનો પારો ઉંચકાયો છે. ત્યારે આ તરફ હવામાન વિભાગે ગુજરાતમાં વરસાદ પડવાની આગાહી પણ કરી દીધી છે.
કડકડતી ઠંડીની સાથે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. તો આપણા જાણીતા પરેશભાઈની આગાહી વિશે જાણી લઈએ, કયા કયા વિસ્તારમાં માવઠું પડવાનું છે તમામ વિસ્તાર વાત આખી માહિતી જાણી લે. તો પરેશભાઈની આગાહી મુજબ અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર ધીમે ધીમે તૈયાર થઈ રહ્યું છે. આ લો પ્રેશર ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાનું છે અને આગામી છ અને સાત જાન્યુઆરી ઉત્તર પહાડી પ્રદેશોની અંદર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ બનશે. આ બંને સિસ્ટમ ભેગી થવાને કારણે આઠ તારીખથી લઈને અગિયાર જાન્યુઆરી ઉપર gujarat ઉપર એની અસર વર્તાશે. તો આઠ તારીખથી લઈને અગિયાર જાન્યુઆરી તમામ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો. કયા કયા વિસ્તારના ખેડૂતોએ ધ્યાન રાખવાની જરૂર છે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો. દક્ષિણ ગુજરાતના તાલુકા સુરત, બારડોલી તમામ તાલુકાની અંદર માવઠું પડવાની આગાહી કરી છે. આ સાથે મધ્ય ગુજરાતનો ભાગ અને સાથે સાથે મધ્ય પ્રદેશ લાગુ જેટલા પણ વિસ્તાર છે ત્યાં પણ માવઠું પડવાની આગાહી કરવામાં આવી છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં કોઈ પણ માવઠાની આગાહી નથી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ભાગ, મધ્ય ગુજરાતનો ભાગ અને મધ્ય પ્રદેશ લાગુ વિસ્તારમાં જ માવઠાની આગાહી કરવામાં આવી છે. તો આ જિલ્લાના વિસ્તારના તમામ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો. આઠ તારીખથી લઈને અગિયાર તારીખે તમામ મિત્રો સાવચેત રહેવું પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આપણે ખેડૂતો માટે એક બીજી ખુશખબર આવી છે. પીએમ કિસાનને લઈને સૌથી મોટા રાહતના સમાચાર ખેડૂત મિત્રોને મળવાના છે. અત્યાર સુધી પીએમ કિસાનની અંદર દર વર્ષે છ હજાર રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં પડે છે. ત્યારે હવે એક મોટા સમાચાર મળ્યા છે. આ હપ્તાની રકમ આગામી બજેટની અંદર મોટી થઈ જવાની છે. હવે ખેડૂત મિત્રોને છ હજારની જગ્યાએ આઠ હજાર રૂપિયાનો હપ્તો મળે અથવા તો નવ હજાર રૂપિયાનો હપ્તો મળે, આ બંનેની અંદરથી કોઈ એક જોગવાઈ થશે એવા મોટા સમાચાર સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. સૂત્રો દ્વારા કહેવામાં આવ્યું છે કે આવનારા બજેટની અંદર ખેડૂતોના પીએમ કિસાનનો હપ્તો છ હજાર રૂપિયાથી લઈને વધીને આઠ હજાર રૂપિયા વર્ષે કરવામાં આવે એવો મોટો નિર્ણય લેવાશે. તો જો મિત્રો આ સમાચાર સાચા પડ્યા તો ખેડૂતો માટે ખૂબ મોટી ખુશખબર રહેવાની છે. તમામે તમામ ખેડૂતો માટે રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો ખેડૂતોના દેવા માફીને લઈને પણ મોટા સમાચાર. બે હજાર ચોવીસની ચૂંટણી આવવાની છે. દેવા માફીને લઈને ફરીવાર મુદ્દો ઉઠવાનો છે. મોદી સરકારે બે હજાર ચૌદમાં સત્તા ઉપર આવ્યા ત્યાર પછી ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપ્યું હતું. જોકે સરકારનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. ઉલટાનું ખેડૂતો વધુને વધુ દેવાદાર બન્યા છે. ખેડૂતોની આવક બમણી થવાને બદલે ખેડૂતોને માથે અનેક ગણું દેવું વધી ગયું છે. ત્યારે હવે બે હજાર ચોવીસની લોકસભાની મોટી ચૂંટણી આવવાની છે.
મોટા લેવલે ગુજરાતમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે આ ચૂંટણીની અંદર ફરીવાર દેવા માફીનો મુદ્દો ઉઠવાનો છે. તમામ ખેડૂત મિત્રો જાગૃત થવાનો છે. અત્યારે પાક વીમાનો મુદ્દો ઉઠ્યો છે. પાલભાઈ અંબાલિયા સહિત અનેક મોટા મોટા નેતાઓ પાક વીમાને લઈને અત્યારે જાગૃત થયા છે. પાક વીમાનો મુદ્દો ઉઠ્યો છે, ત્યારે ટૂંક સમયમાં દેવા માફીનો મુદ્દો પણ ઉઠશે. ત્યારે મિત્રો, તમામ મિત્રો જણાવજો કે તમારી શું રાય છે, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. શું ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ખેડૂતો માટે બીજા એક રાહતના સમાચાર. ગુજરાતના ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી આપવાની માંગ ઘણા સમયથી હતી, ત્યારે તમામ મિત્રોને જણાવી દેવાનું કે રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહી દીધું છે કે રાજ્યના તમામે તમામ ખેડૂત મિત્રોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે એક વર્ષમાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે. તો તમામ ખેડૂત મિત્રોનો મોટો પ્રશ્ન હલ થવાનો છે. એક વર્ષની અંદર તમામ મિત્રોને દિવસે વીજળી મળતી થઈ જશે. ત્યારે ચોવીસ કલાક વીજળીની જાહેરાત પણ કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લાના ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવાની પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. જ્યાં મિત્રો, આ ત્રણ જિલ્લા એવા જિલ્લા છે જ્યાં વન્ય પશુઓનો ખતરો હોય છે, જંગલી જાનવરોનો ખતરો હોય છે. તેથી આ ત્રણ જિલ્લાના ખેડૂતોને ચોવીસ કલાક વીજળી આપવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો તમામ ખેડૂતો માટે સૌથી મોટા સારા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂત બજાર ઉપર નજર કરી લઈએ તો લસણની બજારમાં અત્યારે તેજી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ઊંચા મણના લસણની વાત કરીએ તો પિસ્તાળીસો રૂપિયા ભાવ પ્રતિ મણે જોવા મળ્યા છે. ત્યારે માવઠાની આગાહીના પગલે જીરુના વાયદામાં છ ટકાની ઉપલી સર્કિટ લાગી છે. માવઠાની આગાહીને કારણે જીરુની અંદર પાક બગડશે એવા સમાચાર વહેતા થયા છે. જીરુમાં જો પાક બગડશે એને લઈને જીરુના સટોડિયા અત્યારથી જ ગેલમાં આવી ગયા છે. જીરુના ભાવની અંદર અત્યારે છ ટકાની ઉપલી સર્કિટ જોવા મળી છે. તો માવઠું પડશે એવા સમાચારને લઈને જીરુના ખેડૂત મિત્રો અત્યારે મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે ધાણાના વાયદાની વાત કરીએ તો ધાણાના વાયદામાં સુધારાને બ્રેક લાગી શકે છે. હાજરમાં મણે વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તો ડુંગળીની વાત કરીએ તો મહુવામાં ડુંગળીની જંગી આવકોની ભાવમાં પચાસ રૂપિયાથી વધુનો ઘટાડો જોવા મળ્યો છે. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની આવક વધી ગઈ છે, જેને કારણે પચાસ રૂપિયાથી વધુનો ઘટાડો મળ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આંગણવાડી બહેનો માટે ગુડ ન્યૂઝ આવી ગઈ છે. હવે આંગણવાડી બહેનોને પણ સરકારી કર્મચારી જ ગણવામાં આવશે એવો સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ આંગણવાડી બહેનો માટે આ સૌથી મોટા ગુડ ન્યૂઝ કહેવાય. gujarat સરકાર દ્વારા જે પુનઃ વિચારણાની અરજી કરવામાં આવી હતી એ કોર્ટે હવે ફગાવી દીધી છે.
કોર્ટે આંગણવાડી બહેનો તરફ નિર્ણય લીધો છે, સાથે આંગણવાડી બહેનોને ગ્રેચ્યુઇટી પણ આપવામાં આવશે એવો પણ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો હવે સરકારે આંગણવાડી બહેનોને ફરજિયાત ગ્રેચ્યુઇટી ચૂકવવાની રહેશે અને સરકારી કર્મચારી જ ગણવાના રહેશે. તો આ મોટો નિર્ણય સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ અભય ઓકાની બેન્ચ દ્વારા gujarat સરકારને આપ્યો છે. તો gujarat સરકારની ફાઇલને ફગાવી દીધી છે અને આંગણવાડી બહેનોને મોટી ગુડ ન્યૂઝ આપી છે. તો તમામ મિત્રો માટે ખૂબ જ મોટા રાહતના સમાચાર હતા. આ હતા આજના મુખ્ય સમાચાર. આવા સમાચાર રોજે રોજ આપતા રહીશું. આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.